ઝઘડિયા તાલુકાના કપલસાડી ગામે અજાણ્યા ઈસમો દ્વારા એક યુવાન પર હુમલો કરવામાં આવતા યુવકને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. ઘટના અંગે ઝઘડિયા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. ઝઘડિયા તાલુકાના કપલસાડી ગામે એક યુવાનને કોઈ અજાણ્યા ઈસમો દ્વારા માર મારતા લોકોમાં ભય ફેલાયો છે. મળતી માહિતી મુજબ કપલસાડી ગ્રામ પંચાયત પાછળના ફળિયામાંથી એક ઈસમ ગામમાં આવી રહ્યો હતો, ત્યારે 4થી વધારે વ્યક્તિઓએ આ ઈસમ ઉપર હુમલો કરી માર મારી હુમલાખોરો ભાગી છૂટ્યા હતા. ઈજાગ્રસ્ત યુવકને 108 એમ્બ્યુલન્સ મારફતે સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. આ ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળ પર પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી. ચોરોનો અફવા વચ્ચે યુવાન પર હુમલો થતાં લોકોમાં વધુ ભય ફેલાયો છે. યુવાન પર હુમલાની ઘટનાના મામલામાં કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી, ત્યારે અંગત અદાવતે યુવાન પર હુમલો કર્યો હોવાની ચર્ચા ચાલી રહી છે.